મોમેન્ટ જ એક એવી સંસ્થા છે કે ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ અને ભારત સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં માલિક પોતે જ શીખવાડે છે અને જોબ માટે પણ સપોર્ટ કરવામાં આવે છે. અને હા, એડમિશન લીધા પછી ચાર દિવસ સુધી જુઓ, બરાબર ન લાગે તો ફી પરત. તો આજે જ મોમેન્ટનો સંપર્ક કરો.
વિસનગર શહેરની રોટરી ક્લબના હોલમાં અમદાવાદની ઇન્ડો જોઈન્ટ ઓર્થોપેડિક હોસ્પિટલના જાણીતા ડોક્ટર શ્રી હર્ષ રાવલ અને રોટરી ક્લબ ઓફ વિસનગરના સહયોગથી સાંધાના નિદાનનો કેમ્પ યોજાયો હતો, જેમાં રોટરી ક્લબ ઓફ વિસનગરના પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ, મંત્રી શ્રી પ્રતિકભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ ગોશા, પ્રકાશભાઈ પટેલ ચોકસી, ચંદ્રશેખર રાવલ હાજર રહ્યા હતા. આજના કેમ્પમાં વિસનગર શહેર અને તાલુકાના ગામોમાંથી છ્યાસી જેટલા દર્દીઓએ વિનામૂલ્યે સાંધાની તપાસના કેમ્પનો લાભ લીધો હતો, જેમાં મુખ્ય ઢીંચણના દુખાવો, ખભાના જોઈન્ટનો દુખાવો, કમરનો દુખાવો અને થાપાના દુખાવાના દર્દીઓએ આ મફત નિદાન કેમ્પનો લાભ લીધો હતો. આજના આ કેમ્પમાં શહેરના જાણીતા ડોક્ટર શ્રી જે એન ઝવેરી પણ હાજર રહ્યા હતા. કેમ્પમાં તપાસ કરાવવા આવેલા દર્દીઓને વિનામૂલ્યે તપાસ કરી સચોટ નિદાન અને એક્સરે મફતની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી અમે ડોક્ટર શ્રી હર્ષ રાવલ અને રોટરી ક્લબના હોદ્દેદારોનો સંપર્ક કર્યો હતો.
હું અ, વિસનગરમાં રોટરી ભવનમાં આ છેલ્લા વર્ષોથી આ સરસ સેવાઓ ચાલી રહી છે. એના માટે હું આ સેવાના ભાગરૂપ ઓલમોસ્ટ હું બે હજાર એકવીસથી અહીંયા એવરી વીકલી ઓપીડીની સર્વિસ આપતો હોઉં છું, દર મંગળવારે સવારે નવથી દસ. અને એની શરૂઆત નીરવભાઈ અને ઝવેરી સરના ગાઈડન્સથી મેં અહીંયા શરૂ કરેલું. ઓવરઓલ અહીંનું મેનેજમેન્ટ પ્લસ એનું જે ડે ટુ ડેમાં એક્ટિવિટી બહુ જ સરસ છે. પ્લસ પોઈન્ટ એ છે કે અહીંયા એક્સરેની સુવિધા છે અને મેડિકલ સ્ટોર છે. બધા જ દર્દીઓને ખાસ બેનિફિટ રહેતું હોય છે. આવા કેમ્પ્સ અમે એવરી યરલી કરતા હોઈએ છીએ કે જેમાં આ ઝવેરી સરનું ખાસ ગાઈડન્સ રહેતું હોય છે. અને આજે કેમ્પના ભાગરૂપે આજે આ અ, બે તારીખે કેમ્પનું આયોજન કરેલું છે. અત્યાર સુધીના દરેક કેમ્પમાં લગભગ પંચોતેરથી પંચાણું સો પેશન્ટ્સને અમે examinations at the same time, જે પેશન્ટોને ફિઝિયોથેરાપીની સલાહની જરૂર હોય અને ઘણા બધા પેશન્ટને એક્સરેની જરૂર હોય, તો એ બધી જ સુવિધા અહીંયા થઈ શકતી હોય છે. અને એમનું પછી ફોલોઅપ એવરી મંગળવાર મંગળવાર હું લેતો હોઉં છું. એ ભાગરૂપે અત્યારે આ નિદાન કેમ્પ અહીંયા ચાલી રહ્યો છે.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.